નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે એક હું નવો વિડીયો બનાવી રહ્યો હતો. તો તમે જોઈ શકો છો કે અમે બહાર ગામ જઈએ છીએ, તો અશ્વીએ, હું એ અને એની મમ્મીએ તઈને નવા કપડાં પહેર્યા છે.
યશવી,
તો જો અશ્વી બોલજે, મમાના ઘરે.
યશવી ચો જવાનું કે મમા ઘેર, મમા ઘેર કે આપો મમા ઘેર નહીં, આપણે ફઈના ઘેર જવાનું હો.
જોરથી બોલ.
પણ
તો અમે હાલ જઈ રહ્યા છીએ મોનસા
ફઈના ઘેર ગરબા જોવા કે છે, ગરબા જોવા જવાનું કે તાન ચો જવાનું?
ગરબા જોવા જવાનું છે.
મમા ઘેર જવું છે.
મોમા ઘેર. જો હોજનું વાતાવરણ છે ને અમે નીકળી ગયા છીએ ગરબા જોવા.
ઓહો,
તો તમે જોઈ શકો છો કે આજુબાજુનું કેવું વાતાવરણ છે. આ હાઈવે આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત વાતાવરણ છે. તો દોસ્તો, તમને સારો વિડીયો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. કે જે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબર કરજો કે જે.
કે જે
અલિયા બોલતે નહીં આવડતું.
અલે બોલતા ના આવડ્યું.